રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણો vlog જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અને અત્યારે વાગી ગયા છે બાર જેવું અને બપોર વચારે નીકળવાનું છે, કારણ કે vadiye જવું છે અને મારે ખરેડા જવું છે. મમ્મી દીકરો બે જઈએ છીએ અને તડકાનું જવાનું છે અને ફૂલ તડકો છે અત્યારે. જો હમણાં ટુ વ્હીલર લઈને ગામમાં ગયો તો નીકળાય એવું નથી, એટલો બધો તડકો છે. જોકે આમાં શું કહેવાય, બચવું તો જોઈએ જ તડકાથી. અને પાછું કાલના એક ન્યૂઝ એવા પણ ફરે છે કે જેને આ vaccine લીધેલી છે અને હાર્ટ એટેકની ને એવી બધી શું કહેવાય બીમારી વધી શકે એમ છે, પરંતુ એવું કંઈ ધ્યાનમાં લેવાનું ન હોય. જેમ કોરોનામાં ઘણા નહોતા શું કહેવાય કોરોના થયો એટલે બી ગયા હતા, એ રીતે અડધા પચાસ ટકા તો એમ જ ટૂંકમાં પોતે અંદરથી તૂટી જાય છે. એટલે એવું બધું મગજમાં નહીં લેવાનું જે, કારણ કે જેટલી તમને ફાયદાકારક વસ્તુ હોય એનાથી બે ગણા તમને નુકસાનકારક તો વસ્તુ થાય જ. કોઈ પણ વસ્તુમાં એવું હોય છે, એટલે ફાયદાકારકની સામે નુકસાનકારકના લક્ષણો હોય જ છે, એટલે એવું બધું તો ચાલ્યા જ રાખે. જોકે થાય તો અહીંયા લડી લેવાનું, એવું બધું હાલતું હોય છે. તો એ ન્યૂઝ જોકે કારણ કે વોટ્સઅપ ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને એવી વસ્તુ છે કે જ્યાં વાયરલ થઈ જાય એટલે ફટાફટ બધાને શું કહેવાય મેસેજ મળી જતા હોય, પરંતુ એવું બહુ ધ્યાન નહીં લેવાનું. કારણ કે થોડીક વાર પહેલાં જ હમણાં એક દિવસ ધ્રુવ રાઠીનો વીડિયો મૂક્યો હતો કે વોટ્સઅપ વિશે, ન જોઈએ તો જોઈ લેજો, કારણ કે મેં તો આખે આખો જોયો તો એમાં આખે આખું એને શું કહેવાય વાયરલ વિશે જણાવેલું જણાવેલું છે કે વોટ્સઅપ એક એવું શું કહેવાય શસ્ત્ર છે કે જે વાયરલ કરવા માટે છે ને મેન શસ્ત્ર કહેવાય, લોકોના મગજમાં ગરી ગયું છે. એટલે ફેક ન્યૂઝમાં બહુ ધ્યાન નહીં દેવાનું, એવું બધું હાલે છે ને તડકાથી બચવાનું. અને vaccine લીધેલી છે, હમણાં એવા પણ મીમ આવ્યા કે ઘણાએ તો પોતાની કયા vaccine લીધી તો અત્યારે તો યાદ ન હોય, પરંતુ પાછા ડાઉનલોડ કરીને જોયું, પરંતુ એવું કંઈ ધ્યાનમાં નહીં લેવાનું, હાલ્યા રાખે. કારણ કે vaccine લીધેલી છે ત્યારે એવું હતું કે બચવા હાટુ vaccine લેવી ફરજિયાત હતી, અને અત્યારે હવે વયો ગયો તો આવી રીતનું થાય છે કે બે ગણા જોકે છે ગેરફાયદા છે નો ડાઉટ, પરંતુ હિંમત રાખવાની એટલે વાંધો ન આવે, કારણ કે ફાયદા સામે ગેરફાયદા હોય જ, એટલે એ સમજીને જ આગળ વધવાનું. તો ચાલો હવે નીકળીએ આપણે અને જોઈએ કન્ટિન્યુ તમને vlog બતાવતો રહો. vadiye જાઉં તો પણ એ પણ તમને બતાવું. અને હમણાં ઘણા દિવસથી નથી ગયા એટલે તમને જોવા મળશે આજે, તો જોતા રહેજો કન્ટિન્યુ vlog. ચાલો મિત્રો, ફોર વ્હીલ લઈને જવાનું થયું, તડકો નહીં લાગે, ચાલો નીકળીએ. મિત્રો vadiye પૂગી ગયા છે અને હમણાં કેમેરામાં ફોકસમાં પ્રોબ્લેમ થોડું ઘણું થઈ જાય છે, કારણ કે સ્ક્રીન બદલાવીએ ને એટલે ફોકસ કરવામાં વાર લાગે અને બીજું બેકગ્રાઉન્ડ ફોકસ કરી લે એટલા માટે, તો એવું બધું થોડું ઘણું ચાલશે. અને vadiye પૂગી ગયા છે, મસ્ત મજાના તડકો છે જોરદાર. ચાલો હમણાં વાડીને બતાવું. સાયકલ પડી, ઓડી ગાડી ફરવા, મોટર car રોણા ફરવાના.
જો મિત્રો અડદ થઈ ગયા છે એવડા મોટા મોટા, એકદમ જોરદાર મસ્ત મજાના અડદ થઈ ગયા છે. ઘણા દિવસ તો હમણાં નતો આવ્યો ને, આજ ટાઈમ મળી ગયો ફાઇનલી આપણે. અને જઈએ આપણે જો નારિયેલી. ચાલો આગળ તમને બતાવું. ફોકસમાં પ્રોબ્લેમ થોડું ઘણું છે, કેમ બાકી મસ્ત મજાનો વ્યૂ છે એકદમ, અને ઠંડા રખે મસ્તની. જો ઠંડો ઠંડો પવન છે એકદમ મસ્ત. અને પ્રિન્સ બાલસ ફોકસ, હા હવેથી શું કઈ મજામાં? વાહ ભાઈ વાહ, જો મસ્ત મજાના થઈ ગયા છે અડદ આપણા. તડકો છે મસ્ત મજાનો, એટલે શું કહેવાય પવન એ પાછો છે એટલે વાંધો નથી આવતો. તો ચાલો કન્ટિન્યુ vlog જોતા રહેજો. મિત્રો સાયકલ લઈને નીકળી પડ્યા છે આપણે ઘણા સમય પછી. ઓ હાલે તો હાલો રે હાલો, હાલો રે હાલો. મિત્રો તો હવે અહીંથી વાડીએથી નીકળીએ છીએ ડાયરેક્ટ હવે કેશોદ નીકળી જાવ, કારણ કે દુકાને પણ જઈ આવ્યો અને પાછો વાડીએ આવી ગયો. તો એવું બધું છે, તો નીકળીએ હવે. અને જો ડોગી બહુ મસ્ત મજાનો થઈ ગયો, જો આરામ કરે છે ઠંડા પવનમાં. કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો, આપણે મળીએ પાછા. મિત્રો આપણે આવી ગયા છે મામાના ઘેરે, અને મામાને છોકરો જો પ્રિન્સ ઘરે જા ઈ કઈ તો હા પડકાર જો નાખે. અને આ ગાડું, અને આપણે બેસી ગયા ઠાઠામાં. નિરણ ભરવા જવાની છે. ચાલો જો ખાલી પટ હે. મિત્રો સવાર થઈ ગયો ને આપણે બીજો દિવસ થઈ ગયો ને અત્યારે આપણે જવું છે કારેજ, કારણ કે લાડવા દેવા જવાનું છે. થોડા દિવસ પહેલાં આગળના બ્લોગમાં તમે જોયું જ છે, આપણે ખરીદી પણ કરવા ગયા હતા. તો આજે લાડવા દેવા જવાનું છે, તો અત્યારે નીકળીએ છે કારેજ જવા ભાભીના ઘેરે. તો ચાલો મળીએ ત્યાં. લાડવા દઈ આવ્યા છે અને અત્યારે વાગી ગયા છે સાડા ચાર જેવું, ઘરે પૂગી ગયા છે. અને અત્યારે પાછું ગામમાં જવું છે, કારણ કે eecoમાં એમાં નામ લખાવવાના બાકી છે રેડિયમથી, તો એ લખાવતા એ પહેલાં થોડોક ઓર્ડર દેવો જોઈએ, કઈ રીતનું છે એ જોઈએ. ચાલો તો આગળ આગળ બતાવતો રહો અને કન્ટિન્યુ જોતા રહેજો vlog. અને આપણો vlog આગળનો આવી ગયો છે, ના જોયું હોય તો એ પણ જોઈ લેજો. તો ચાલો હમણાં નામનું શું છે શું નહીં એ તમને બતાવતો રહો.
મિત્ર, અહીં ખોડિયાર કૃપા લખાયું ને ઉપર માકી દુવા લખાયું છે. પાછળ આપણે લખાયું છે રાજીમાં અને સાઈડમાં આપણે અહીં લખાવી દીધું છે, એ વ્હાઈટ ને રેડ લખાયું છે ક્રિસા. કેવું લાગે કોમેન્ટમાં લખી નાખજો. મિત્રો, ફાઇનલી આપણે નામ લખાવીને આવતા રહ્યા ઘરે, કારણ કે ઘણો સમયથી લખાવવાનું હતું પણ નક્કી, પરંતુ લખવાનો ટાઈમ નહોતો રહેતો. તો આજે ટાઈમ ફાઇનલી મળી ગયો અને લખાવી નાખ્યા નામ. અને તમે હમણાં જોઈએ જ આગળ આપણે બતાવ્યા તમને કઈ રીતે નામ લખાવ્યા છે. તો એવું બધું છે. અને બાકી જો સનસેટ થઈ ગયો છે, અત્યારે વાગી ગયા છે સાડા છ પોણા સાત જેવું. તો ફાઇનલી એવું છે. અને આજે લાડવા દેવા ગયા હતા એટલે એ પણ તમે આગલા વ્લોગમાં જોઈ જ લીધું છે. થોડું ઘણું આપણે હજી પણ શોપિંગ કરી એ પણ તમે જોઈ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલને subscribe ના કરી તો subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો. અને આપણા હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો
अभी मजा आएगा ना भिड़ो।
पैसा ही पैसा होगा।
मस्त प्लान है।
એક શું કહેવાય, ક્યારનું હતું કે હજાર સબસ્ક્રાઈબર આપણે ચેનલમાં કરવા છે, કારણ કે આની પહેલાંની પણ એક ચેનલ છે એમાં આપણે હજાર સુધી નહોતા પૂગ્યા. એ એજ્યુકેશનને એવો કન્ટેન્ટ હતો એટલે એમાં આપણે ન આગળ વધી શક્યા અને પછી મેં મૂકી દીધું હતું. પછી આ વ્લોગનું થોડુંક ટ્રેન્ડિંગમાં આવ્યું એટલે વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યા અને ફાઇનલી આપણે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. એટલે આવો નવો સપોર્ટ બનાવી રાખજો અને ચેનલમાં વધારેમાં વધારે શેર કરતા રહેજો અને ચેનલને વધુ વધુ subscribe કરાવતા રહેજો. તમારા મિત્રોને પણ શેર ચેનલ કરી દેજો આપણી. તો એવું બધું છે. અને અટાણે ઠંડો મસ્ત મજાનો પવન છે, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. અને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.